હેલો એવરીવન, તો આજે જે આપણે ડીવાયએસઓની પ્રિલિમ્સ લેવાની હતી તેની મેન્સ જે છે તેની તારીખ જે છે તે મંડળે જાહેરાત કરી દીધેલી છે. તો આઠમી જે જાહેરાત હતી જે ડીવાયએસઓની, તેની એક્ઝામની તારીખો જે છે તે મંડળે આપેલી છે વીસ, એકવીસ અને બાવીસ ફેબ્રુઆરી બે હજાર અને છવ્વીસ. તો આ જ દિવસે જે છે નોર્મલ લોકો જે છે, સામાન્ય લોકો, એમના માટેની DYSOની મુખ્ય પરીક્ષા જે છે લેવામાં આવશે. ત્યારબાદ એડવર્ટાઇઝ નંબર એકસો સત્યાવીસ અંતર્ગત જે દિવ્યાંગ ભરતી હતી તેમના માટેની તારીખ છે વીસ, એકવીસ અને બાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ જે છે તે અંતર્ગત જે છે રાખવામાં આવેલી છે. ને આગળ આપણે જે છે એડવર્ટાઇઝ નંબર સિક્સટી સેવન મુજબ જે લીગલ એક્ઝામ લેવામાં આવેલી છે ડીવાયએસઓ જે છે તેની અંતર્ગત, તેની જે મુખ્ય પરીક્ષાની તારીખ વીસ, ત્રેવીસ અને ચોવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રાખવામાં આવેલી છે. હજુ સુધી જો તમે વિડીયોને લાઇક ન કર્યો હોય તો અત્યારે અત્યારે લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ તો જ્યારે ગુજરાતી અને અંગ્રેજી વિષયોની જે છે એક્ઝામ લેવાશે તે કયા દિવસે લેવાશે તેની જાહેરાત જે છે તે મંડળ આગળના દિવસોમાં કરશે. તે જ આપણે જે છે અપડેટ આપણી ચેનલ ઉપર મૂકતા રહીશું. Thank you.